ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી ચિંતાજનક છે તેનો વધુ એક દાખલો સામે આવ્યો છે. શહેરના હૃદયસમા પીલ ગાર્ડનમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી છે, જેણે નગરજનોમાં રોષ અને ભયનો માહોલ પેદા કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ ભાવનગરના જાણીતા પીલ ગાર્ડનના દ્રશ્યો છે. આ એ જ ગાર્ડન છે જ્યાં શહેરભરમાંથી લોકો શાંતિપૂર્ણ વાતાવરણમાં ફરવા માટે આવે છે, પરંતુ હવે આ ગાર્ડન આવારા તત્વોનો અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. ગાર્ડનની ઓફિસ પર થયેલી તોડફોડ તેની સાબિતી છે.
પહેલાં તમારું નામ?
મારું નામ કિશોરભાઈ છે. પીલ ગાર્ડનમાં નોકરી કરું છું ચોકીદારમાં. એ લોકો પીવા માટે આવ્યા હતા. એ લોકોને પીવા પીવાની ના પાડીને એટલે બીજા બે માણસ આવીને એ કાચ તોડી નાખ્યા. એની આડો પડ્યો તો મારી પર ઘા કર્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
આ પીલ ગાર્ડનમાં, પાનવાડી ચોકમાં.
કેટલા જણા હતા એ?
બે જણા.
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એક સિંધી કરીને હતો, બીજાનો પાછું ખ્યાલ નથી.
અત્યારે શું નુકસાન કરવામાં આવ્યું?
અત્યારે એના ના આડો પડ્યો તો એ બીજાએ ઘા મારી દીધો. સિંધી કરીને છે એ.
શેનું નુકસાન કરવામાં આવ્યું?
કાચને ફોડી નાખ્યા હતા.
આ બનાવને લઈને તમે કોને રજૂઆત કરી?
અમે અમારા સાહેબને વાત કરી કે ભાઈ, અમારે અહીંયા કાચ ફૂટી ગયેલો છે.
ગાર્ડનના કર્મચારીની વાત પરથી સ્પષ્ટ થાય છે કે આ કોઈ એકલ દોકલ ઘટના નથી. શહેરની મધ્યમાં આવેલો આ સરદાર બાગ, જે નગરજનો માટે શ્વાસ લેવાની જગ્યા છે, તે હવે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. તંત્ર અને પોલીસની બેદરકારીને કારણે આવા તત્વો બેફામ બન્યા છે અને નિર્ભયપણે ગુનાઓને અંજામ આપી રહ્યા છે. સાંજે અને રાત્રે ગાર્ડનમાં સુરક્ષાનો અભાવ હોય છે. દારૂડિયા અને અસામાજિક તત્વો ખુલ્લેઆમ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, જેના કારણે પરિવાર સાથે આવતા લોકોને ભય લાગે છે. આ ઘટના ભાવનગરના કાયદો અને વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરે છે. શું તંત્ર આવારા તત્વો સામે કોઈ પગલાં લેશે કે પછી નગરજનોને આવા બનાવો સહન કરતા રહેવું પડશે? તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે અને પીલ ગાર્ડન સહિતના જાહેર સ્થળોને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે, જેથી નગરજનો ભયમુક્ત વાતાવરણમાં ફરી શકે. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.